હવે સમાચાર વિગતવાર. ડેટોક્સ બ્લાસ્ટ કાંડમાં કંપની ઇમીજેટ અસરથી ક્લોઝર ડીશ ટીમે ફટકારી હતી. ઘટનાની ગંભીરતાને લઈ ડીશની ગાંધીનગર અધિકારીઓનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. અધિકારીઓ દ્વારા કંપની ખાતે તપાસ કરી હતી. મોડી રાત્રિના પરિવારને રૂપિયા ત્રીસ ત્રીસ લાખ વળતર આપવા કંપની તૈયાર થઈ છે. મૃતક ચાર ઈસમોના પંદર વર્ષથી નાના બાળકો સાથે એક ઈસમનું પરિવાર યુપી ખાતે રહેતા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ફીડ ટેન્કમાં રેલિંગ પર વેલ્ડિંગ દરમિયાન પ્રચંડ બ્લાસ્ટ થતાં ચાર કામદારના મોત નીપજવા મામલામાં કંપની દ્વારા મૃતકોના પરિવારજનોને રૂપિયા ત્રીસ ત્રીસ લાખનું વળતર આપવામાં આવશે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગે કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. હાલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ દ્વારા કંપનીમાં તપાસ શરૂ કરાઈ છે. ડેટોક્સ ઇન્ડિયા કંપનીની ફીડ ટેન્કમાં રેલિંગ પર વેલ્ડિંગ કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન ચાર કામદારો સારંગપુરના યુલેસ રામ, બિહારના મુકેશ સિંઘ, યુપીના હરિનાથ યાદવ અને અશોક રામ હુકમ વેલ્ડિંગ કામગીરી કરી રહ્યા હતા. અચાનક પ્રચંડ બ્લાસ્ટ થતાં ચારેય કામદારો દૂર ફંગોટાઈ ગયા હતા, જેમાં તેઓના સ્થળ પર જ કમકમાટીભર્યા મોત થયા હતા. એક કામદારનો મૃતદેહ તો કંપની સંકુલની બહાર દૂર ફંગોટાઈ પડ્યો હતો. આજ રોજ પરિવારનો સંપર્ક કરતા આઘાતમાં સરી પડેલા પરિવારજનો આ અંગે કંઈ બોલી શક્યા ન હતા. તો ચાર મૃતકો પૈકી અશોક ઠાકુરને પરિવાર યુપી ખાતે રહેતો હતો. અહીં રહેતા તેના એકમાત્ર ભાઈ રાત્રે જ તેના મૃતદેહને લઈ યુપી ખાતે જવા નીકળ્યા હતા.